ફિલ્મ દેવદાસ આપે જોઈએ છે. પારો માટે દેવદાસ ગાંડો બને છે, અધીરો બને છે, ઠેઠ તેના ઘર સુધી પહોંચી જાય છે અને છેવટે તેના બારણામાં જ પોતાનો જીવ આપે છે. આવી જ કંઈક ઘટના બનાસકાંઠાના ડીસામાં બની છે. ગામડાની આ ઘટના છે. તસવીરમાં દેખાતો કથિત રીતે આ દેવદાસ પોતાની પ્રેમિકાને મળવા જાય છે. રાત્રિ સમયે પ્રેમિકા તેને બોલાવે છે અને પોતાનું સ્કૂટર લઈ પહોંચેલો આ દેવદાસ પોતાની પ્રેમિકાના સાસરિયા હાથે ઝડપાઈ જાય છે અને તે બાદ શરૂ થાય છે તાલિબાની સજા. આ દેવદાસને મારપીટ કરવામાં આવે છે અને તે બાદ તેને ટકો કરવામાં આવે છે. દ્રશ્યોમાં દેખાતું આ મુંડન એક તાલિબાની સજા છે અને આધુનિક દેવદાસ એવા બનાસકાંઠાના એક યુવકને આ રીતે મુંડન કરી સજા આપનાર ચાર વ્યક્તિઓ સામે હાલ તો ડીસા તાલુકા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.